હેલો દોસ્તો, નમસ્કાર. એકવાર ફરીથી આપણે બાઇક રાઈડ કરવા નીકળી પડ્યા છીએ. પાની ગામથી કુંડલ ગાટા તરફ જંગલની સૈર કરવા આપણે નીકળી પડ્યા છીએ. તો આ જંગલ અને પહાડોની વચ્ચે વસેલા ગામડાઓ છે. તો આ સિંગલ પટ્ટી રોડ છે અને અત્યારે પેશન પ્રો બાઇક આપણું બે હજાર અગિયાર મોડલ ને લઈને આપણે ઉપડી ગયા છીએ રાઇડિંગ માટે. તો આપ વિડીયોમાં જોઈ શકો છો, પહાડ છે, નાના મોટા ખેતરો છે અને આપણી રાઈટ સાઈડમાં સુખી ડેમ પણ છે. તો અત્યારે રાઇડિંગ માટે અત્યારે નીકળી ગયા છે આપણે. તો અહીંના ટ્રાઇબ એરિયાના લોકો અત્યારે કામે ચડી ગયા છે. પોતાનું પશુપાલનનું કામ અત્યારે ઢોરને લઈને અત્યારે હવે આગળ પોતાના ગામ તરફ વધી રહ્યા છે. તો આ જંગલમાં લગભગ રીંછ અને બીજા પણ જાનવરો અત્યારે અહીંયા જાનવરોનો વાસ છે એવું કહેવામાં આવે છે. તો રીંછ છે એવા પ્રાણીઓનો પણ અહીંયા વાસ આ ડુંગરમાં છે. તો હાલ આપણે અંદર જઈ રહ્યા છે પહાડ તરફ. એકદમ શિયાળાની ઠંડી છે અને પ્લસ અત્યારે આપણે હવે એન્ટ્રી મારી દીધી છે પહાડ જોડે અને આગળ આપણે વધી રહ્યા છે. તો અહીંયા એક શોપ છે, દુકાન છે. તો અહીંયા આથી ડાયરેક્ટ છોટાઉદેપુર પણ લગભગ જવાય છે, જેના કારણે અહીંયા શોપ નાની મોટી ખોલેલી છે, જેથી કરીને વેપાર ધંધો, પોતાનો રોજગાર માણસો અહીંના કરી શકે. તો અહીંયા આપણે જંગલમાં એન્ટ્રી કરી લીધી છે. હવે આગળ વધીએ. અહીંયા બાવળ, બીજા ઘણા બધા વનસ્પતિઓ, વૃક્ષો અહીંયા છે. બંબુ, વાંસના ઝાડવા જે છે. તો આપણે નજીક ડુંગરની નજીક પહોંચી ગયા છે. આગળ એક ગામ આવશે, ગામમાં આપણે જઈશું. વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અત્યારે હવે આપણે થોડાક ગામડાની નજીક પહોંચી ગયા છે. તો આ જંગલની અંદર જ ગામ છે કુંડલ ઘાટા. તો હવે આ ડુંગરમાં પથરા પથરા જાણે ગોઠવેલા હોય એવી રીતના આપણને જોવા મળી જાય છે.
તો અહીંયા રીંછ અને રોજનો વાસ લગભગ અહીંયા છે જંગલમાં. તો આપણે હવે જંગ જંગલમાંથી ધીમા ધીમા ગામડા તરફ વધી રહ્યા છે અને હવે આ ગામડાનું લગભગ સ્ટાર્ટ થઈ ગઈ છે ગામડું અને લગભગ ખેતરો આપણે બધા આવી જ ગયા છે. તો અહીંયા સ્ટાર્ટિંગમાં આપણે જોઈએ તો હવે ગામની એન્ટ્રી થઈ ગઈ છે ગામમાં. તો અહીંયા સરસ ગ્રીનરી છે, એટમોસ્ફિયર સરસ છે, શાંતિ છે, સુકૂન મળે એવું જગ્યા છે. તો અહીંયા શરૂઆત થઈ ગઈ છે ગામની, તો ઘર ઝાંખા ઝાંખા દેખાવાનું ચાલુ થઈ ગયા છે. તો અમે આગળ જતાં જોયું એક દુકાન આવી છે નાની એવી. તો હવે આગળ જઈએ અને લગભગ ગામમાં એન્ટ્રી કરીશું આપણે. તો હજી ગામમાં એન્ટર થવાનો રસ્તો આવ્યો નથી, પરંતુ હવે આગળ જઈએ, લગભગ લેફ્ટ સાઈડ આપણે વળવાનું છે. તો અહીંયા ઓકે, તો આ આપણે જે વૃક્ષ આવી ગયું છે મવડાનું, તો ત્યાંથી આપણે લેફ્ટ સાઈડ ગામમાં એન્ટ્રી કરીશું. તો અહીંયાથી હવે વળી જઈએ આપણે. તો આરસીસી રોડ તરફ આપણે વળી ગયા છીએ. તો આ ગામ છૂટું છવાયું આપણને જોવા મળી જશે. બીજું ગામ આગળ છે, આ તો બધા છૂટા છવાયા વસેલા છે. હવે આપણે ગામમાં એન્ટ્રી કરી લીધી છે, તો થોડાક આગળ જઈએ. તો આપ જોઈ શકો છો સરસ પહાડ અને ગ્રીનરીની વચ્ચે વસેલું ગામ છે કુંડલ. જો કોઈ છોટાઉદેપુરના કોઈ મિત્રો વિડીયો જોતા હોય તો જરૂરથી લાઈક કરજો અને કુંડલ ઘાટાના કોઈ વ્યક્તિ હોય તો એને જરૂરથી વિડીયો શેર કરજો. તો આવા કાચા મકાનો, પાકા મકાનો છે, નાના નાના ખેતરો છે, એમાં શાકભાજી, મકાઈ અને વગેરેનું વાવેતર આ લોકો કરે છે. તો આપણે અત્યારે ગામડાની અંદર આવી ગયા છે. તો પશુપાલનનો વ્યવસાય પણ આ લોકો કરે છે, ગાય, ભેંસ, બકરા. તો અહીંયાથી હવે આપણે થોડાક અંદર જઈશું. વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આવો વિડીયો જોવા માટે. તો આ થોડોક કાચો રસ્તો છે, હવે આપણે આગળ વધીએ. તો મિત્રો વિડીયોને લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો એકદમ શાંતિ છે, સુકૂન મળે એવી જગ્યા છે. તો મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો. જય હિન્દ, વંદે માતરમ, જય જોહાર, જય આદિવાસી. તો.
અત્યારે આપણે જ્યાં જવાનું હતું તે ઘરે પહોંચી ગયા છે. તો અહીંયાથી હવે આપણે કામ છે એટલે વિડીયો અહીંયાથી આપણે સ્ટોપ કરીશું. તો વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.